સુરતમાં 79મા ધ્વજવંદન દિવસના અવસરે નવી CIVIL HOSPITAL રિંગ રોડ પર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર ન્યાયિક સુરક્ષા પરિષદ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર ન્યાયિક સુરક્ષા પરિષદના સુરત પ્રમુખ અલ્તાફભાઈ ફ્રૂટવાલાએ તેમના કાર્યકરો સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉધનાવાલા અને અખિલ ભારતીય યુવા કોંગ્રેસ પાર્ટીના સંયોજક કાસિફ રિઝવાન ઉસ્માનીની અધ્યક્ષતામાં 79મા ધ્વજવંદન દિવસ નિમિત્તે સુરત શહેરના new CIVIL HOSPITAL ring road ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. મોરબી પુલ અકસ્માતમાં 50થી વધુ લોકોના જીવ બચાવનાર મોરબી શહેરના બહાદુર યુવાન હુસેન પઠાણ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યુવા કોંગ્રેસ પાર્ટીના પૂર્વ મહામંત્રી ઇકબાલ ફરામ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતા ઇમરાન ખાન પઠાણ અને ઘણા નેતાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અલ્તાફભાઈ ફ્રૂટવાલાએ મહેમાનોને વૃક્ષારોપણ કરાવ્યું અને ગરીબ પરિવારોને બિસ્કીટનું વિતરણ કર્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.